હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના ભૂગોળના પર્વતો અને પહાડોના 60 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ભારતમાં આશરે કેટલા ક્ષેત્રમાં પર્વતો આવેલા છે? 10.7%, 18.6%, 27.7% કે 43%? ભારતમાં આશરે કેટલા ક્ષેત્રમાં પર્વતો આવેલા છે? તો સાચો જવાબ છે 10.7% ક્ષેત્રમાં પર્વતો આવેલા છે ભારતમાં. ભારતમાં આશરે કેટલા ક્ષેત્રમાં પહાડો આવેલા છે? 10.7%, 18.6%, 27.7% કે 43%? ભારતના આશરે કેટલા ટકા ક્ષેત્રમાં પહાડો આવેલા છે? તો સાચો જવાબ છે 18.6% ક્ષેત્રમાં પહાડો આવેલા છે ભારતમાં, જ્યારે 10.7% ક્ષેત્રમાં પર્વતો આવેલા છે. કઈ બે પ્લેટો અથડાવાથી હિમાલયની ઉત્પત્તિ થઈ હતી? ભારતીય પ્લેટ, યુરેશિયન પ્લેટ, એ અને બી બંને કે એક પણ નહીં? કઈ બે પ્લેટો અથડાવાથી હિમાલયની ઉત્પત્તિ થઈ હતી? તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે ભારતીય અને યુરેશિયન પ્લેટ બે અથડાવાથી હિમાલયની ઉત્પત્તિ થઈ હતી. હિમાલયની ઉત્પત્તિ પહેલા કયો મહાસાગર આવેલો હતો? હિન્દ મહાસાગર, અરબ સાગર, આર્કટિક મહાસાગર કે ટેથિસ મહાસાગર? હિમાલયની ઉત્પત્તિ પહેલા કયો મહાસાગર આવેલો હતો? તો સાચો જવાબ છે ટેથિસ મહાસાગર આવેલો હતો હિમાલયની ઉત્પત્તિ પહેલા. હિમાલય કયા પ્રકારનો પર્વત છે? ખંડ પર્વત, ગ્રેડ પર્વત, અરવિષ્ટ પર્વત કે જ્વાળામુખી પર્વત? હિમાલય કયા પ્રકારનો પર્વત છે? તો સાચો જવાબ છે ગ્રેડ પર્વત છે હિમાલય પર્વત. કોને ભારતનો સંતરી કહેવામાં આવે છે? હિમાલયને, સાતપુડાને, અરવલ્લીને કે એક પણ નહીં? કોને ભારતનો સંતરી કહેવાય છે? તો સાચો જવાબ છે હિમાલયને ભારતનો સંતરી કહેવામાં આવે છે. હિમાલય કેટલા વર્ગ કિલોમીટરમાં ફેલાયેલો છે? 3 લાખ વર્ગ કિલોમીટરમાં, 4 લાખ વર્ગ કિલોમીટરમાં કે 5 લાખ વર્ગ કિલોમીટરમાં કે 6 લાખ વર્ગ કિલોમીટરમાં? હિમાલય કેટલા વર્ગ કિલોમીટરમાં ફેલાયેલો છે? તો સાચો જવાબ છે 5 લાખ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલો છે હિમાલય. હિમાલયની સરેરાશ ઊંચાઈ કેટલી છે? 9000 મીટર, 8000 મીટર, 7000 મીટર કે 6000 મીટર? હિમાલયની સરેરાશ ઊંચાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 6000 મીટર છે હિમાલયની સરેરાશ ઊંચાઈ.
ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ હિમાલયને મુખ્યત્વે કેટલી શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે? ચાર શ્રેણીમાં, પાંચ શ્રેણીમાં, છ શ્રેણીમાં કે સાત શ્રેણીમાં? ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ હિમાલયને મુખ્યત્વે કેટલી શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે? તો સાચો જવાબ છે ચાર શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ હિમાલયને, જેમ કે ટ્રાન્સ હિમાલય, બૃહદ હિમાલય, લઘુ હિમાલય અને શિવાલિક હિમાલય. આમ ચાર શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ. કયા હિમાલયને તિબ્બેટ હિમાલય તરીકે ઓળખાય છે? ટ્રાન્સ હિમાલય, બૃહદ હિમાલય, લઘુ હિમાલય કે શિવાલિક હિમાલય? કયા હિમાલયને તિબ્બેટ હિમાલય તરીકે ઓળખાય છે? તો સાચો જવાબ છે ટ્રાન્સ હિમાલયને તિબ્બેટ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. ટ્રાન્સ હિમાલય કઈ પર્વત શ્રેણીમાં આવેલી નથી? ટ્રાન્સ હિમાલયમાં કઈ પર્વત શ્રેણી આવેલી નથી? કારાકોરમ, લદ્દાખ, કૈલાસ કે પીર પંજાલ? ટ્રાન્સ હિમાલયમાં કઈ પર્વત શ્રેણી આવેલી નથી? તો સાચો જવાબ છે પીર પંજાલ, જે ટ્રાન્સ હિમાલયમાં આવેલી પર્વત શ્રેણી નથી. જેમ કે કારાકોરમ, લદ્દાખ, જાસ્કર અને કૈલાસ, જે ટ્રાન્સ હિમાલયમાં આવેલી પર્વત શ્રેણી છે. કઈ પર્વતમાળાને કૃષ્ણાગીરી તરીકે ઓળખાય છે? લદ્દાખ, કારાકોરમ, કૈલાસ કે પીર પંજાલ? કઈ પર્વતમાળાને કૃષ્ણાગીરી તરીકે ઓળખાય છે? તો સાચો જવાબ છે કારાકોરમ, જેને કૃષ્ણાગીરી તરીકે ઓળખાય છે. કઈ પર્વતમાળાને એશિયાનું કરોડરજ્જુ તરીકે પણ ઓળખાય છે? લદ્દાખ, કારાકોરમ, કૈલાસ કે પીર પંજાલ? કઈ પર્વતમાળાને એશિયાનું કરોડરજ્જુ તરીકે ઓળખાય છે? તો સાચો જવાબ છે કારાકોરમને એશિયાનું કરોડરજ્જુ તરીકે ઓળખાય છે. કારાકોરમ પર્વતમાળા કયા દેશોની આંતરરાષ્ટ્રીય સરહદ બનાવે છે? ચીન, અફઘાનિસ્તાન, ભારત કે ઉપરના બધા જ? કારાકોરમ પર્વતમાળા કયા કયા દેશોની આંતરરાષ્ટ્રીય સરહદ બનાવે છે? તો સાચો જવાબ છે ઉપરના બધા જ, જેમ કે ચીન, અફઘાનિસ્તાન અને ભારતની કારાકોરમ પર્વતમાળા આંતરરાષ્ટ્રીય સરહદ બનાવે છે. ભારતનો સૌથી ઊંચો અને વિશ્વનો સૌથી બીજા નંબરનો ઊંચો પર્વત કયો છે? માઉન્ટ કામેટ, માઉન્ટ કૈલાસ, K2 કે માઉન્ટ એવરેસ્ટ? ભારતનો સૌથી ઊંચો અને વિશ્વનો બીજા નંબરનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો સાચો જવાબ છે K2, જે ભારતનો સૌથી ઊંચો અને વિશ્વનો બીજા નંબરનો સૌથી ઊંચો પર્વત છે. જ્યારે વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો માઉન્ટ એવરેસ્ટ, જે વિશ્વનો સૌથી ઊંચો પર્વત છે. K2, જેને માઉન્ટ ગોડવિન પર્વતની ઊંચાઈ કેટલી છે? 8611 મીટર, 7756 મીટર, 6714 મીટર કે 8848.86 મીટર? K2 પર્વતની ઊંચાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 8611 મીટર છે માઉન્ટ ગોડવિનની ઊંચાઈ.
જાસ્કર પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? માઉન્ટ કામેટ, માઉન્ટ કૈલાસ, કેટુ કે માઉન્ટ એવરેસ્ટ? જાસ્કર પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે માઉન્ટ કામેટ, જે જાસ્કર પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. માઉન્ટ કામેટ પર્વતની ઊંચાઈ કેટલી છે? 8611 metre, 7756 metre, 6714 metre, 8848.86 metre. Mount Kamet પર્વતની ઊંચાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 7756 મીટર છે માઉન્ટ કામેટ પર્વતની ઊંચાઈ. જાસ્કર અને લદ્દાખ પર્વતમાળાની વચ્ચેથી કઈ નદી વહે છે? ઝેલમ, ચિનાબ, સતલજ કે સિંધુ? જાસ્કર અને લદ્દાખ પર્વતમાળાની વચ્ચેથી કઈ નદી વહે છે? તો સાચો જવાબ છે સિંધુ, જે જાસ્કર અને લદ્દાખ પર્વતમાળાની વચ્ચેથી નદી વહે છે. કૈલાસ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? માઉન્ટ કામેટ, માઉન્ટ કૈલાસ, કેટુ કે માઉન્ટ એવરેસ્ટ? કૈલાસ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે માઉન્ટ કૈલાસ, જે કૈલાસ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. માઉન્ટ કૈલાસ પર્વતની ઊંચાઈ કેટલી છે? 8611 મીટર, 7756 મીટર, 6714 મીટર કે 8848.86 મીટર? માઉન્ટ કૈલાસ પર્વતની ઊંચાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 6714 મીટર છે માઉન્ટ કૈલાસ પર્વતની ઊંચાઈ. સિંધુ, સતલજ અને બ્રહ્મપુત્રા નદી જેવી મહત્વની નદીઓ કઈ પર્વતમાળાથી નીકળે છે? માઉન્ટ કામેટ, માઉન્ટ કૈલાસ, કેટુ કે માઉન્ટ એવરેસ્ટ? સિંધુ, સતલજ અને બ્રહ્મપુત્રા જેવી મહત્વની નદીઓ કઈ પર્વતમાળામાંથી નીકળે છે? તો સાચો જવાબ છે માઉન્ટ કૈલાસ પર્વતમાળામાંથી નીકળે છે સિંધુ, સતલજ અને બ્રહ્મપુત્રા જેવી મહત્વની નદીઓ. બૃહદ હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? ગ્રેટર હિમાલય, હિમાદ્રી, એ અને બી બંને કે એક પણ નહીં? બૃહદ હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે ગ્રેટર હિમાલય અને હિમાદ્રી કહેવામાં આવે છે બૃહદ હિમાલયને. કઈ પર્વતમાળા પશ્ચિમના નંગા પર્વતથી લઈ પૂર્વના નામચા બારવા સુધી ફેલાયેલ છે? ટ્રાન્સ હિમાલય, બૃહદ હિમાલય, લઘુ હિમાલય કે શિવાલિક હિમાલય? કઈ પર્વતમાળા પશ્ચિમના નંગા પર્વતથી લઈ પૂર્વના નામચા બારવા સુધી ફેલાયેલી છે? તો સાચો જવાબ છે બૃહદ હિમાલય, જે પશ્ચિમના નંગા પર્વતથી લઈ પૂર્વના નામચા બારવા સુધી ફેલાયેલી છે. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે? 8611 મીટર, 7756 મીટર, 6714 મીટર કે 8848.86 મીટર? માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 8848.86 મીટર છે માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ, જે વિશ્વનો સૌથી ઊંચો પર્વત છે.
લઘુ હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? લેસર હિમાલય, મધ્ય હિમાલય, એ અને બી બંને કે એક પણ નહીં? લઘુ હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે લેસર હિમાલય અને મધ્ય હિમાલય કહેવામાં આવે છે લઘુ હિમાલયને. લઘુ હિમાલયમાં કઈ પર્વત શ્રેણી આવેલી નથી? મહાભારત, લદ્દાખ, મસૂરી કે પીર પંજાલ? લઘુ હિમાલયમાં કઈ પર્વત શ્રેણી આવેલી નથી? તો સાચો જવાબ છે લદ્દાખ પર્વત શ્રેણી આવેલી નથી લઘુ હિમાલય, જે લદ્દાખ હિમાલય, જે ટ્રાન્સ હિમાલયની પર્વત શ્રેણી છે. ચાલો જાણી લઈએ લઘુ હિમાલયની અન્ય પર્વત શ્રેણી, જેમ કે પીર પંજાલ, ધોલાધાર, મસૂરી, નાગટીંબા અને મહાભારત, જે લઘુ હિમાલયની પર્વત શ્રેણીઓ છે. કઈ પર્વતમાળાને પર્વતોની રાણી કહેવામાં આવે છે? મહાભારતને, લદ્દાખને, મસૂરીને કે પીર પંજાલને? કઈ પર્વતમાળાને પર્વતોની રાણી કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે મસૂરીને, જેને પર્વતોની રાણી કહેવામાં આવે છે. બાહ્ય હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? શિવાલિક હિમાલય, ઉપ હિમાલય, એ અને બી બંને કે એક પણ નહીં? બાહ્ય હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે એ અને બી બંને, જેમ કે શિવાલિક અને ઉપ હિમાલય કહેવામાં આવે છે બાહ્ય હિમાલયને. વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે? અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા કે પશ્ચિમ ઘાટ? વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે? તો સાચો જવાબ છે અરવલ્લી, જે વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા છે. અરવલ્લી પર્વતમાળાની લંબાઈ કેટલી છે? 1200 કિમી, 800થી 850 કિમી, 900 કિમી કે 752 કિમી? અરવલ્લી પર્વતમાળાની સૌથી લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 800થી 850 કિમી છે અરવલ્લી પર્વતમાળાની લંબાઈ. અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? સદભાવના, ધૂપગઢ, ગુરુ શિખર કે નીલગિરી? અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે ગુરુ શિખર, જે અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. કઈ પર્વતમાળા ગુજરાતના થલતેજની ટેકરીથી લઈ દિલ્હીના રાયસીના ટેકરી સુધી ફેલાયેલી છે? અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા કે પશ્ચિમ ઘાટ? કઈ પર્વતમાળા ગુજરાતના થલતેજની ટેકરીથી દિલ્હીના રાયસીની ટેકરી સુધી ફેલાયેલી છે? તો સાચો જવાબ છે અરવલ્લી, જે ગુજરાતના થલતેજની ટેકરીથી દિલ્હીના રાયસીની ટેકરી સુધી ફેલાયેલી છે. આ થલતેજની ટેકરી અમદાવાદમાં આવેલી છે, જ્યારે રાયસીની ટેકરી જ્યાં રાષ્ટ્રપતિ ભવન આવેલું છે. કઈ પર્વતમાળા ગુજરાત રાજ્યથી બિહાર રાજ્ય સુધી વિસ્તરેલી છે? અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા કે પશ્ચિમ ઘાટ? અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા કે પશ્ચિમ ઘાટ? કઈ પર્વતમાળા ગુજરાતના રાજ્યથી બિહાર રાજ્ય સુધી વિસ્તરેલી છે? તો સાચો જવાબ છે વિંધ્યાચલ, જે ગુજરાત રાજ્યથી બિહાર રાજ્ય સુધી વિસ્તરેલી છે.
વિંધ્યાચલ કયા પ્રકારની પર્વતમાળા છે? ખંડ, ગ્રેડ, અરવિંદ કે જ્વાળામુખી? વિંધ્યાચલ પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? તો સાચો જવાબ છે ખંડ પ્રકારની પર્વતમાળા છે વિંધ્યાચલ. વિંધ્યાચલ પર્વતમાળાની લંબાઈ કેટલી છે? 1200 કિમી, 800થી 850 કિમી, 900 કિમી કે 752 કિમી? વિંધ્યાચલ પર્વતમાળાની લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 1200 કિમી છે વિંધ્યાચલ પર્વતમાળાની લંબાઈ, જ્યારે અરવલ્લીની 800થી 850 કિમી છે. વિંધ્યાચલ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? સદભાવના, ધ્રુપગઢ, ગુરુ શિખર કે નીલગિરી? વિંધ્યાચલ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે સદભાવના, જે વિંધ્યાચલ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે, જ્યારે ગુરુ શિખર એ અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. વિંધ્યાચલ પર્વતમાળામાં કેટલી પન્નાની વિંધ્યાચલ પર્વતમાળામાં આવેલી પન્નાની ટેકરીમાંથી શું પ્રાપ્ત થાય છે? સોનું, કોલસો, હીરા કે યુરેનિયમ? વિંધ્યાચલ પર્વતમાળામાંથી આવેલી પન્નાની ટેકરીમાંથી શું પ્રાપ્ત થાય છે? તો સાચો જવાબ છે હીરા પ્રાપ્ત થાય છે વિંધ્યાચલ પર્વતમાળામાં આવેલી પન્નાની ટેકરીઓમાંથી. ભીમબેટકાની ગુફાઓ કઈ પર્વતમાળામાં આવેલી છે? અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા કે પશ્ચિમ ઘાટ? ભીમબેટકાની ગુફાઓ કઈ પર્વતમાળામાં આવેલી છે? તો સાચો જવાબ છે વિંધ્યાચલ પર્વતમાળામાં આવેલી છે ભીમબેટકાની ગુફાઓ. કઈ પર્વતમાળા પશ્ચિમના રતનપુરથી પૂર્વના અમરકંટક સુધી વિસ્તરેલી છે? અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા કે પશ્ચિમ ઘાટ? કઈ પર્વતમાળા પશ્ચિમના રતનપુરથી પૂર્વના અમરકંટક સુધી વિસ્તરેલી છે? તો સાચો જવાબ છે સાતપુડા, જે પશ્ચિમના રતનપુરથી પૂર્વના અમરકંટક સુધી વિસ્તરેલી છે. સાતપુડા કયા પ્રકારની પર્વતમાળા છે? ખંડ, ગ્રેડ, અરવિંદ કે જ્વાળામુખી? સાતપુડા પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? તો સાચો જવાબ છે ખંડ પ્રકારની પર્વતમાળા છે સાતપુડા. સાતપુડા પર્વતમાળા મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? 2, 3, 4 કે 5? સાતપુડા પર્વતમાળા મુખ્યત્વે કેટલા ભાગમાં વિભાજિત છે? તો સાચો જવાબ છે ત્રણ ભાગમાં વિભાજિત છે. ચાલો જાણી લઈએ કયા કયા. તો રાજપીપળાની ટેકરીઓ, મહાદેવની ટેકરીઓ, મૈકલની ટેકરીઓ, આમ ત્રણ ભાગમાં વિભાજિત છે સાતપુડાની પર્વતમાળા. સાતપુડા પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? સદભાવના, ધ્રુપગઢ, ગુરુ શિખર કે નીલગિરી? સાતપુડા પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે ધ્રુપગઢ, જે સાતપુડા પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. ગુરુ શિખર એ અરવલ્લી પર્વતમાળાનું અને સદભાવના એ વિંધ્યાચલ પર્વતમાળાનું ઊંચું શિખર છે.
નર્મદા અને તાપી નદીના વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? સાતપુડા, વિંધ્યાચલ, પશ્ચિમ ઘાટ કે અરવલ્લી? નર્મદા અને તાપી નદીના વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? તો સાચો જવાબ છે સાતપુડા, જે નર્મદા અને તાપી નદીના વચ્ચે આવેલી પર્વતમાળા છે. વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની વચ્ચેથી કઈ નદી વહે છે? દમણગંગા, નર્મદા, તાપી કે ગોદાવરી? વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની વચ્ચેથી કઈ નદી વહે છે? તો સાચો જવાબ છે નર્મદા, જે વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની વચ્ચે વહે છે. જ્યારે નર્મદા અને તાપી નદીના વચ્ચેથી કઈ પર્વતમાળા વહે છે? તો સાતપુડા પર્વતમાળા. પશ્ચિમ ઘાટ પર્વતમાળા કેટલા રાજ્યોમાંથી વિસ્તરેલી છે? 2, 3, 4 કે 6? પશ્ચિમ ઘાટ પર્વતમાળા કેટલા રાજ્યોમાં વિસ્તરેલી છે? તો સાચો જવાબ છે 6 રાજ્યોમાં વિસ્તરેલી છે. ચાલો જાણી લઈએ, જેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ અને તમિલનાડુમાં પશ્ચિમ ઘાટ પર્વતમાળા વિસ્તરેલી છે. પશ્ચિમ ઘાટ પર્વતમાળાની લંબાઈ કેટલી છે? 1200 કિમી, 1600 કિમી, 900 કિમી કે 752 કિમી? પશ્ચિમ ઘાટ પર્વતમાળાની લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 1600 કિમી છે પશ્ચિમ ઘાટ પર્વતમાળાની લંબાઈ. પશ્ચિમ ઘાટ કયા પ્રકારની પર્વતમાળા છે? ખંડ, ગ્રેડ, અરવિષ્ટ કે જ્વાળામુખી? પશ્ચિમ ઘાટ પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? તો સાચો જવાબ છે ખંડ પ્રકારની પર્વતમાળા છે પશ્ચિમ ઘાટ. પશ્ચિમ ઘાટ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? સદભાવના, ધ્રુવગઢ, ગુરુ શિખર કે અનાઈમુડી? પશ્ચિમ ઘાટ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે અનાઈમુડી, જે પશ્ચિમ ઘાટ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. નીલગિરી પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? સદભાવના, ધ્રુવગઢ, દોદાબેડા કે અનાઈમુડી? નીલગિરી પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે દોદાબેડા, જે નીલગિરી પર્વતનું સૌથી ઊંચું શિખર છે. માઉન્ટ દોદાબેડા કયા રાજ્યમાં આવેલું છે? કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા કે કેરળ? માઉન્ટ દોદાબેડા કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે તમિલનાડુમાં આવેલું છે માઉન્ટ દોદાબેડા, જે નીલગિરી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. અનાઈમલાઈની ટેકરીઓ કયા રાજ્યમાં આવેલી છે? કર્ણાટકમાં, તમિલનાડુમાં, તેલંગાણામાં કે કેરળમાં? અનામલાઈની ટેકરીઓ કયા રાજ્યમાં આવેલી છે? તો સાચો જવાબ છે કેરળમાં આવેલી છે અનામલાઈની ટેકરીઓ. પૂર્વ ઘાટ પર્વતમાળા કેટલા રાજ્યમાં વિસ્તરેલી છે? 2, 5 કે 6? પૂર્વ ઘાટ પર્વતમાળા કેટલા રાજ્યોમાં વિસ્તરેલી છે? તો સાચો જવાબ છે 5 રાજ્યોમાં પૂર્વ ઘાટ પર્વતમાળા વિસ્તરેલી છે. ચાલો જાણી લઈએ, જેમ કે ઓડિશા, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને તમિલનાડુ, આમ 5 રાજ્યોમાં વિસ્તરેલી છે પૂર્વ ઘાટ પર્વતમાળા.
પૂર્વ ઘાટ કયા પ્રકારની પર્વતમાળા છે? ખંડ, ગ્રેડ, અરવિષ્ટ કે જ્વાળામુખી? પૂર્વ ઘાટ કયા પ્રકારની પર્વતમાળા છે? તો સાચો જવાબ છે અરવિષ્ટ પ્રકારની પર્વતમાળા છે પૂર્વ ઘાટ. પૂર્વ ઘાટ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? જીગાગડા, ધ્રુવગઢ, ગુરુ શિખર કે અનાઈમુડી? પૂર્વ ઘાટ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો સાચો જવાબ છે જીગાગડા, જે પૂર્વઘાટ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. તમને પૂછવામાં આવે કે દક્ષિણ ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે, તો અનાઈમુડી. એ પણ પૂર્વ ઘાટનું દક્ષિણ ભારતનું સૌથી ઊંચું શિખર છે. અને પૂર્વ ઘાટનું પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયા તો જીગાગડા છે. જીગાગડા કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તેલંગાણાનું, આંધ્રપ્રદેશનું, ગોવાનું કે ઓડિશાનું? જીગાગડા કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશનું સર્વોચ્ચ શિખર છે જીગાગડા. કઈ પર્વતમાળા મહાનદી ઘાટીથી દક્ષિણમાં નીલગિરી સુધી વિસ્તરેલી છે? ઉત્તર ઘાટ, દક્ષિણ ઘાટ, પૂર્વ ઘાટ કે પશ્ચિમ ઘાટ? કઈ પર્વતમાળા મહાનદી ઘાટીથી દક્ષિણના નીલગિરી સુધી વિસ્તરેલી છે? તો સાચો જવાબ છે પૂર્વ ઘાટ, જે પર્વત મહાનદી ઘાટીથી દક્ષિણના નીલગિરી સુધી વિસ્તરેલી છે. સોનાંગસોંગોર કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તેલંગાણાનું, આંધ્રપ્રદેશનું, ગોવાનું કે ઓડિશાનું? સોનસાગોર કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? સોનસોગોર કયા રાજ્યનું શિખર છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશનું સર્વોચ્ચ શિખર છે સોનસોગોર. મહેન્દ્રગીરી કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તેલંગાણાનું, આંધ્રપ્રદેશનું, ગોવાનું કે ઓડિશાનું? મહેન્દ્રગીરી કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તો સાચો જવાબ છે ઓડિશાનું સર્વોચ્ચ શિખર છે મહેન્દ્રગીરી. નંદાદેવી કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? ગુજરાતનું, ઉત્તરાખંડનું, ગોવાનું કે ઓડિશાનું? નંદાદેવી કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડનું સર્વોચ્ચ શિખર છે નંદાદેવી. ગિરનાર કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? ગુજરાતનું, ઉત્તરાખંડનું, ગોવાનું કે ઓડિશાનું? ગિરનાર કયા રાજ્યનું સર્વોચ્ચ શિખર છે? તો સાચો જવાબ છે ગુજરાતનું સર્વોચ્ચ શિખર છે ગિરનાર. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળે નેક્સ્ટ લેક્ચરમાં. બાય.